સુરત મહાનગરપાલિકા પરિવહન વિભાગના ચેરમેન દ્વારા વાયરલ વિડીયો બાબતે તપાસ આપી પોલીસને તપાસ માટે આદેશ આપી દેવાયા. કામરેજ રૂટની હતી બસ. ચાલુ બસે કોઈ પેસેન્જર દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો હતો. ડ્રાઈવરની ભૂલ હશે તો કાર્યવાહી થશે. ડ્રાઈવરે બસ ઊભી રાખી હોત અથવા પોલીસ સ્ટેશન લઈ જતે તો આ યુવક પકડાઈ ગયો હોત, ચેરમેનનું નિવેદન. સીસીટીવીના આધારે હાલ તપાસ શરૂ કરવામાં આવી છે. કોઈપણ બસમાં કોઈ નશાની હાલતમાં હોય તો અમને જાણ કરવા માટે પરિવહન પાલિકા ચેરમેને જણાવ્યું છે.
કેટલાનું આવે આટલું? 5000.
ગત રોજ બીઆરટીએસ બસની અંદર એક નશેડી જે ગાળાગાળ કરે છે, અભદ્ર વર્તન કરે છે અને મારી પાસે ડ્રગ્સ છે અને હું ઘરનો બહુ મજબૂત પૈસાદાર વ્યક્તિ છું, એ કયા પેસેન્જર સાથે ઝઘડો કરે છે એ હજુ ધ્યાન પર આવ્યું નથી. પરંતુ આ વિડીયો વાયરલ થતાં થતાં મારી પાસે સાંજે જ્યારે પહોંચ્યો ત્યારે અમારા ડીએમસી અને અમારા જનરલ મેનેજર એમને આ વિડીયો મોકલાયો છે. આ તમામ વિગત, આ પેસેન્જર ક્યાંથી બેઠો, ક્યાં ઉતર્યો, ત્યાં આ બસની અંદર બીઆરટીએસ બસની અંદર કંડક્ટર હોતો નથી, પરંતુ જે સ્થાનકથી બેઠો તે કેશિયર પાસે તેને ટિકિટ લીધી છે કે નહીં, સિક્યુરિટીને ત્યાં એની ચેકિંગ કરી કે નહીં, અને આ તમામ બાબતની વિગત અમે હવે આજે ભેગા કરી રહ્યા છે. તમામ વિગતો આવ્યા બાદ અમે પોલીસ ગુનો દાખલ કરવાનો છે અને આ નશીડીઓને એના ઘર સુધી પહોંચીને એને પકડી પાડવાના છે અને એનો પોલીસ મારફત એનો વરઘોડો નીકળે. આ કેવી રીતે અભદ્ર વર્તન, ત્યાં બાજુની અંદર તેના સીટ પર જ ત્યાં બાજુમાં મહિલા બેઠી છે, એ કેટલી ગભરાયેલી હાલતમાં છે, એ બહુ ગંભીર બાબત છે. અને જે પેસેન્જર બીજો એમને વિડીયો બનાવતે, એને બી પોતે વિડીયો બનાવે છે એ સારી વાત છે, પરંતુ એને જાગૃતતા રાખીને આપણી માતા બહેનો બાજુમાં બેઠી છે, એના સિક્યુરિટીનો ખૂબ મોટો પ્રશ્ન હતો. એને તાત્કાલિક ડ્રાઈવરને સૂચના આપીને આ ગાડી એક તો પોલીસ સ્ટેશન લેવાની હતી, કોઈ સ્થાનક પર રોકીને એને પકડી પાડવાનું હતું, તો આ નશેડી આપણે તે જ સમયે આપણા હાથ પર આવી જતે. પરંતુ લોકોને ખાલી વિડીયો બનાવવામાં જે મજા આવે છે અને આપણા દેશની કે માતા બહેનોની રક્ષા કરવા માટે કે કોઈ એક્સિડન્ટ થતું હોય ત્યારે પણ આપણે વિડીયો બનાવતા હોય છે, પરંતુ આપણે મદદમાં આગળ વધવું જોઈએ. હું વિનંતી કરું છું, આવી બાબત બહુ ગંભીર બાબત છે અને આ નશીડીઓને અમે છોડવાના નથી, એના ઘર સુધી પહોંચવાના છે, એનો વરઘોડો 100% નીકળે એવી રીતે અમે કાર્યવાહી કરવાના છે.